ઝાલોદ ઝલાઈ માતાના મંદિર ખાતે રાજ્ય કક્ષાની મહિલા કિસાન મંચ ગુજરાતની ત્રિમાસિક બેઠકનું આયોજન કરાયું. આ તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસ મંગળવારના રોજ બપોરે ત્રણ કલાકે. મળતી માહિતી મુજબ, રાજ્ય કક્ષાની મહિલા કિસાન મંચ ગુજરાતની ત્રિમાસિક બેઠકનું આયોજન ઝાલોદ ઝલાઈ માતા ખાતે કરવામાં આવ્યું હતું. બેઠકમાં સાત મહિલા સભ્યોએ ભાગ લીધો હતો. ગિરીશભાઈ પટેલે તમામ ઉપસ્થિત સભ્યોનું સ્વાગત કર્યું હતું. બેઠક દરમિયાન આદિવાસી સમુદાય પાણી આધારિત પરંપરાગત માન્યતાઓના સંદર્ભમાં નેટવર્કિંગ સલાહકાર સંગીતા ઇન્ડાએ જળ સંરક્ષણને લગતી પ્રવૃત્તિઓમાં પ્લેટફોર્મની ભૂમિકા વિશે વિગતવાર વિચારો રજૂ કર્યા હતા. ઝાલોદ અને ફતેપુરામાં દિન પ્રતિદિન પાણીની અછત સર્જાઈ રહી છે. આ સ્થિતિમાં સુધારો કરવા માટે નવા બોરવેલ બનાવવા જોઈએ, પરંતુ સરકારની પરવાનગી હોવા જોઈએ અને ઘરોની છત પરથી પાણી એકત્ર કરવું જોઈએ, જેથી ખેતરોમાં પાણી ખેતરમાં જ રહે તે તેનું વધુ મહત્ત્વ આપવું જોઈએ. ગ્રામસભામાં તળાવો, વૃક્ષારોપણ, જળ સંચયને લગતા કામો અંગે બેઠક ઉપસ્થિત ફોરમના જે સભ્યોએ એક અવાજે ઉઠાવ્યું હતું. ગુજરાત સરકારની તેમની નીતિમાં વિશેષ આયોજન અંગેના નિયમો સમાવેશ કરે તે સુનિશ્ચિત કરે તેવી પણ માંગ કરાઈ હતી. વિશ્વ જળ દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાત રાજ્યમાં જે આ સભાઓ યોજવામાં આવી હતી તેને લઈને જે રાજ્ય સ્તરે, જિલ્લા સ્તરે અને સમુદાય સ્તરે એક્શન પ્લાન તૈયાર કરવા માટેની પણ જે ચર્ચા કરવામાં આવી હતી અને સાતમી ઓગસ્ટના રોજ જિલ્લા કક્ષાએ વિનંતીપત્ર આપવાનું પણ નક્કી કર્યું હતું. મિટિંગ દરમિયાન સંસ્થાના અગ્રણી બાબુલાલ ચૌધરી, જ્ઞાન અને તાલીમ સંયોજક માનસી નીનામા, બ્લોક ફેસિલિટેટર ગિરીશભાઈ અને સંસ્થાના સભ્યો શાંતાબેન, રમીલાબેન, સવિતાબેન, વસંતાબેન હાજર રહ્યા હતા અને આગામી ત્રણ મહિનાઓમાં એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે તેવી પણ ચર્ચા કરાઈ હતી.